ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આપણી પોતાની યુટ્યુબ ચેનલ Shree Bhakti Mandir માં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા નક્ષત્ર વિશે જેનો સંબંધ સીધો જ મહાદેવના રૌદ્ર રૂપ અને ધરતીની તરસ છિપાવતા વરસાદ સાથે છે, Aadra Nakshatra. મિત્રો, આ ચેનલ માત્ર માહિતી આપવા માટે નથી, પણ આપણી સનાતન સંસ્કૃતિ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાને મજબૂત કરવા માટે છે. જો તમે આજે પહેલીવાર અમારા પરિવાર સાથે જોડાયા છો, તો એક નાનકડી વિનંતી છે. જો તમને પ્રભુ ભક્તિમાં રસ હોય તો વિડીયોની નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને આપણા Shree Bhakti Mandir પરિવારનો ભાગ બની જજો. અને હા, વિડીયોને લાઇક કરી તમારા સ્નેહીજનો સાથે શેર કરજો, જેથી મહાદેવની આ મહત્વપૂર્ણ માહિતી સૌ સુધી પહોંચી શકે. સૌથી પહેલાં તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આદ્રા નક્ષત્ર ક્યારે છે? તો ચાલો, Shree Bhakti Mandir ના માધ્યમથી આપણે તારીખો વિશે સ્પષ્ટતા કરીએ. હવે મિત્રો, તારીખ વિશે વાત કરતા પહેલા એક બહુ જ મહત્વની સ્પષ્ટતા કરવી છે, જેથી તમારા મનમાં કોઈ ગેરસમજ ન રહે. ઘણા ભક્તોને મનમાં પ્રશ્ન થતો હોય છે કે Aadra Nakshatra તો ચોમાસામાં જૂન મહિનામાં આવે, તો પછી અત્યારે શિયાળામાં Aadra Nakshatra કેવી રીતે? તો ધ્યાનથી સાંભળજો. જ્યોતિષશાસ્ત્રમાં નક્ષત્ર બે રીતે જોવાય છે. એક, વરસાદ અને ખેતી માટે સૂર્ય આધારિત. જ્યારે સૂર્યનારાયણ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરે ત્યારે ચોમાસું બેસે છે અને વરસાદ આવે છે. આ ઘટના વર્ષમાં માત્ર એક જ વાર બને છે, જે હંમેશા બાવીસ જૂનની આસપાસ હોય છે. ખેડૂત મિત્રો માટે આ જૂનવાળું નક્ષત્ર મહત્વનું છે. બે, શિવપૂજા અને ઉપાય માટે. પરંતુ પૂજાપાઠ માટે આપણે ચંદ્રની ગતિ જોઈએ છીએ. ચંદ્રદેવ ખૂબ ઝડપી છે. તે ફરતા ફરતા દર મહિને એકવાર આદ્રા નક્ષત્રમાં આવે છે. જેમ કે હમણાં છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ચંદ્ર આદ્રા નક્ષત્રમાં આવશે. તો શિવ ભક્તો છ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે શનિવારના રોજ સવારે આઠ વાગીને અડતાળીસ મિનિટથી બીજે દિવસે સવારે છ વાગીને તેર મિનિટ સુધી Aadra Nakshatra છે. શનિવાર અને આદ્રા નક્ષત્રનો સંયોગ રાહુ શાંતિ અને શિવ પૂજા માટે શ્રેષ્ઠ ગણાય છે. ટૂંકમાં સમજીએ તો જો તમારે ખેતી માટે વરસાદ જોવો હોય તો જૂન મહિનાની રાહ જોવી પડે, પણ જો તમારે શિવજીની પૂજા કરવી હોય, રાહુની શાંતિ કરવી હોય કે મંત્ર જાપ કરવા હોય તો દર મહિને આવતું Aadra Nakshatra શ્રેષ્ઠ છે.
હવે સમજીએ આ નક્ષત્રનું મહત્વ. આદ્રા શબ્દનો અર્થ થાય છે ભીનાશ. જ્યોતિષશાસ્ત્રમાં આ સત્યાવીસ નક્ષત્રોમાંથી છઠ્ઠું નક્ષત્ર છે. તેના સ્વામી ગ્રહ રાહુ છે અને તેના દેવતા સાક્ષાત રુદ્ર એટલે કે શિવજી છે. મિત્રો, આદ્રા એ વિનાશ અને સર્જન બંનેનું પ્રતીક છે. જેમ ખેતરમાં નવો પાક લેવા માટે જૂનું ઘાસ દૂર કરવું પડે છે, તેમ જીવનમાં નવી શરૂઆત માટે આદ્રા નક્ષત્ર જૂની મુસીબતોનો નાશ કરે છે. આ નક્ષત્રનું પ્રતીક આંસુ છે, જે પ્રભુના વિરહમાં પણ હોઈ શકે અને ભક્તિના આનંદમાં પણ. અમારા ખેડૂત મિત્રો માટે તો આ નક્ષત્ર દેવદૂત સમાન છે. લોકવાયકા છે કે જો વરસે આદ્રા તો બારે માસ પાદરા, એટલે કે જો આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થાય તો આખું વર્ષ ખેતીમાં કોઈ વાંધો આવતો નથી. જ્યારે સૂર્ય આદ્રામાં પ્રવેશે ત્યારે વાતાવરણમાં એક વિશેષ ઊર્જા ઉત્પન્ન થાય છે. આ સમયે વાવણી કરવી ખૂબ શુભ મનાય છે. જૂની કહેવત છે કે આદ્રા બેસે એટલે કેરી જાય, મતલબ કે આ સમય પછી કેરીમાં જીવાત પડવાની શરૂઆત થાય છે, જે કુદરતનો નિયમ છે. હવે વાત કરીએ શ્રદ્ધાની. જો તમારા જીવનમાં રાહુ દોષ હોય, કામમાં અડચણ આવતી હોય કે બીમારી પીછો ન છોડતી હોય, તો આદ્રા નક્ષત્રના દિવસે Shree Bhakti Mandir દ્વારા સૂચવેલ આ ઉપાય ચોક્કસ કરજો. એક, રુદ્રાભિષેક. આદ્રા નક્ષત્રના સ્વામી રુદ્ર હોવાથી શિવલિંગ પર કાચું દૂધ અને જળ મિશ્ર કરી ઓમ નમઃ શિવાયના જાપ સાથે અભિષેક કરો. બે, કાળા તલ. રાહુને શાંત કરવા માટે શિવજીને કાળા તલ અર્પણ કરો. ત્રણ, Shiv Tandav સ્તોત્ર. આ દિવસે Shiv Tandav સ્તોત્રનો પાઠ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને ભય દૂર થાય છે. ચાર, દાન. ગરીબોને દાન કરવું આ નક્ષત્રમાં ખૂબ પુણ્યશાળી ગણાય છે. યાદ રાખજો, ભાવ હોય ત્યાં જ પ્રભુ હોય છે. તમે માત્ર એક લોટો જળ ચડાવશો તો પણ ભોળિયોનાથ પ્રસન્ન થશે. તો મિત્રો, આશા છે કે Ardra Nakshatra વિશેની આ માહિતી તમારા જ્ઞાન અને ભક્તિમાં વધારો કરશે. જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો ફરી એકવાર વિનંતી કરું છું કે આ વિડીયોને દિલથી લાઇક કરજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં અને મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ પુણ્યનું કામ જાણી શકે. અને હા, આપણી ચેનલ Shree Bhakti Mandirને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો એટલે આપણા દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. કમેન્ટમાં પ્રેમથી લખજો હર હર મહાદેવ અથવા જય ભોલેનાથ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.